તો સુરતના ડેપ્યુટી મેયરને ફાયર જવાને ખભે ઉચક્યા છે. ખભા પર બેસાડનાર ફાયર જવાનનું નિવેદન સામે આવ્યું છે. યુવકના મૃતદેહની શોધખોળ કરી રહ્યા હતા તે પ્રકારનું નિવેદન ફાયરના જવાન દ્વારા આપવામાં આવ્યું છે. ડેપ્યુટી મેયર પણ ત્યાં આવ્યા હતા તે પ્રકારની વાત આ ફાયર જવાન દ્વારા કહેવામાં આવી છે. મહત્વનું છે કે નિરીક્ષણ કરવા માટે ડેપ્યુટી મેયર ત્યાં આવ્યા હતા અને પગમાં તકલીફ હતી, જેના કારણે તેને તેમને ખભે ઉંચક્યા હોવાની વાત સામે આવી રહી છે. ફાયર જવાન જગ્યા પર કાદવ વધારે હતો તે પ્રકારની વાત આ ફાયર જવાન દ્વારા કહેવામાં આવી હતી અને તેમનો પગ લપસી ન જાય તે માટે થઈને તેમને ખભે બેસાડ્યા હતા તે પ્રકારની વાત સુનિલ ચૌધરી દ્વારા કરવામાં આવી છે. સબ ફાયર ઓફિસર દ્વારા આ વાત કરવામાં આવી છે. મહત્વનું છે કે આ સમગ્ર મામલો જે વહેલી સવારથી જ ચર્ચાનો વિષય બન્યો છે. સુરતમાં છેલ્લા ઘણા દિવસોથી જે રીતે અનરાધાર વરસાદ વરસી રહ્યો હતો, પાણી તેના હવે ધીમે ધીમે ઓસરી રહ્યા છે. તો પાણી ઓસર્યા બાદ જે કાદવ કિચડ થયા હતા તેનું નિરીક્ષણ કરવા માટે આ અધિકારી અહીંયા આવ્યા હતા અને તે ફાયર અધિકારીના ખભે ચડી નિરીક્ષણ કરી રહ્યા હતા.
એમને કંઈ પગમાં પ્રોબ્લેમ હતો અને થોડો કાદવ કીચડ હતો, એટલે કદાચ વધારે નુકસાન થાય એ રીતે એ બેસી ગયેલા હતા અને થોડો ખાલી 2 થી 3 ફૂટ જ એમના ઉપર મૂકી દીધા હતા.
કેમ આવું કરેલું?
હવે એમને પગમાં પ્રોબ્લેમ હશે એટલા માટે. હવે અમે ફાયરના જવાનો છે હવે, એટલે અમારે તો પહેલી ફરજ હોય કે રેસ્ક્યુ કરવામાં અમે સુરત ફાયર બ્રિગેડના દરેક ફાયર કર્મચારી હોય કે અધિકારી હોય, પીછેહટ નથી કરતા.